આગળ અન્ય સમાચારો પર નજર કરીએ. surendranagarના લીંબડી અમદાવાદ હાઈવે પર હોટલમાં ગેરકાયદેસર પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતા છ શખ્સો ઝડપાયા. લીંબડી હાઈવે પર કટારિયા ગામ નજીક આવેલી હોટલના કમ્પાઉન્ડમાં પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતા છ ઈસમો ઝડપાયા. એલસીબી ટીમ દ્વારા પેટ્રોલ, ડીઝલ, વાહન સહિત એક પોઈન્ટ છ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. ચોરી કરેલા પેટ્રોલ અને ડીઝલનો જથ્થો, બે ટ્રક, બે પિકઅપ, એક સ્કોર્પિયો કાર, છ મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત એક પોઈન્ટ છ કરોડનો મુદ્દામાલ police દ્વારા કબજે કરવામાં આવ્યો છે. લીંબડી અમદાવાદ હાઈવે પર છ શખ્સો ઝડપાયા. હોટલમાં પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતા છ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા. કુલ એક પોઈન્ટ છ કરોડનો મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. ટેન્કરમાંથી ચોરી કરતી વખતે જ રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા આ શખ્સોને. સમગ્ર મામલે એલસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સચિન પીઠવા ફોનલાઈન પર જોડાયા છે. સચિન, ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરતા શખ્સો ઝડપાયા છે, શું વિગતો?
લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ગેરકાયદેસર ધમધમતા ગોરખ ધંધાને સ્થાનિક પોલીસને ઊંઘતી ઝડપી પાડી છે અને એલસીબીએ રેડ કરી છે, જેમાં હાઈવે ઉપરની હોટલમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરતા છ શખ્સો ઝડપાયા છે અને એલસીબીએ કુલ એક કબજે કરીને વધુ તપાસ હાથ ધરી.
જી સચિન, આભાર જાણકારી આપવા બદલ.